કોઈ ગુજરી ગયું છે તમારા ઘરમાંથી? કોણ ગુજરી ગયું છે?
મારા બા.
હે?
મારા મમ્મી, મારા મધર.
હમ.
એટલે લગભગ આજ આઠ દસ દી થયા કા, દસ જ દી થયા.
હમ.
દસ દી થયા.
હમ.
વીસ, ચોવીસ, પચીસ તારીખે, પચીસ, હા, વીસ તારીખે, હા.
બાર દી બાર
હા, બાર તેર દી થઈ ગયા.
હા, એક પીપરો હોય ને, એક પીપરો, એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો, એમાં કંકુ, હળદર ને ચોખા નાખવાના. શું કીધું? કંકુ, હળદર ને ચોખા અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવાનો, રોટલી કરીને એવો.
કંકુ, હળદર, ચોખા. હા, પછી
અને પીપરો, પીપરાને પાન લેવાનું અને પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવીને ત્યાં પાણી પીવરાઈ આવજો. એનો તમારામાં બહુ જીવ છે.
એમ મારી બાનો મારા રૂવાડા ઊભા થઈ ગયા તમે વાત કરી.
એનો તમારામાં જીવ છે ને આ તમને મોકલા ના હિંમત કરાવીને તમારા બાએ મોકલા.
એમ.
હા, થઈ તો ખરું ને, બાથી વધારે કોણ
સાચી વાત છે. તો હમણાં જ હજી ગુજરી ગયા હજી.
થઈ જશે સારું. વિશ્વાસ રાખજો એનો. અહીંયા બહુ મોટા મોટા માણા આવે છે, પણ હું કોઈનું કરતી નથી બેન. પછી વાંહે પડી જાય છે, હું બીજાને લઈ આવે ને બીજો ત્રીજાને લઈ આવે ને.
હા, સાચી વાત છે.
પેલા હે ને લીંબુ, હળદર, નારિયેળ એ તમારે માથે ફેરવાનું.
અને નાળિયેરી ઉતારવાનું, હા. અને પાછું હળદર અને
પછી કરીને પછી આ દોરો પહેરજો, વિધિ કરીને, ભૂલા વિનાનો.
હા.
હવે તમે મને કહેવો ને તો હું રવિવારે એમને વિધિ ચાલુ કરી દઉં.
હા, રવિવારે.
રવિવાર પહેલાં હે ને શનિવાર તમારે શું કરવાનું? અડદ, લીંબુ, નારિયેલ, આ ત્રણ વસ્તુ શનિવારે રાતે બારેક વાગે સુઈ ગયા હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ને, ઓલું કાળું જબલું નથી આવતું, અવાજ ન આવે ને, એમાં પાંચ આટા ત્રણ આટા ફેરવશો ને તોય થઈ જશે.
લીંબુ, અડદ, નાળિયેર. કાળું, હા હા.
ત્રણ આટા ફેરવીને તમારે ચાર રસ્તે મૂકી આવવાનું, ભૂલા વિનાનું.
ભૂલા વિના.
આ છોકરાને કહેવાનું, આમ બોલ્યા વિનાનું.
હા.
આમ એ પેલા હે ને વાત કરી લેવાની, હું પપ્પાને ફેરવવા જાઉં છું, તું અહીં ઊભો રહે. પછી તને ફેરવીને દે ને એટલે આમ એના જબલાને નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહેવાનું, પાછું વળીને જોવાનું નહીં. બે મા દીકરાને જ ખબર પડવી જોઈએ. અને પછી આવીને હાથ પગ ધોઈને તમારા ઈષ્ટદેવને એને બે અગરબત્તી કરજો હો, ભૂલા વિનાનું.
હા. હા.
માતાજીના થઈ જશે તમારું કામ, તમારું સરસ થઈ જાય.
બસ થઈ જાય તો બસ.
અને બાઈને મૂકી જ દે, પાછું વળીને જોહે નહીં, મૂકી દે.
એમ.
તમારા ઘરવાળા પાછા વળી જાય. ઈ નથી જાતા, પણ એનું ઓલું કર્યું હોય ને ઈ વસ્તુ મોકલે છે ને ઈ જાય.
હા, એ વસ્તુ જઈશ.
બેન દિનેશભાઈ ભોજાણી, અમે જોવાનું કામ કરતા હતા પણ હવે આજથી નહીં કરી. વિજ્ઞાન જાથા વાળા આવ્યા હતા, તમને ના પાડી દીધી, તમે હવે બધું બંધ કરી દઈશ.
રાજકોટમાં નાના મવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજીનું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધાગા, દુઃખ દર્દ મટાડવા, જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોઈ ચકુમા ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલેવાનગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઠમાં પર્દાફાશ કર્યો છે. અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભોઈ લોકોની સંવેદના સાથે, શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે, ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે, તેનાથી કાળજી રાખવી જોઈએ. આ ભૂઈ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી. આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે. આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે પિતૃના આવા મોક્ષાર્થે એની ખાંભી ખોડીને લોકોને ડરાવવાનો ભરપૂર પ્રયત્ન કરતા હતા. કાળા વસ્ત્રો પહેરતા હતા અને ખાસ કરીને અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદસના દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઊભો કરતી હતી. લોકોએ સાવધાન રહેવું.